આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે સાંભળશો બળચોથ માતાજીની પાવન કથા, જે સંતાનના આરોગ્ય, દીર્ઘાયુ, સુખ, શાંતિ માટે રાખવામાં આવે છે. તો ભાદરવા મહિનામાં એટલે કે શ્રાવણ મહિનામાં ચોથ તિથિએ આ વ્રત રાખવાથી સંતાનને બળ, આયુષ્ય અને રક્ષણ મળે છે. તો આ વિડીયોમાં આપણે બળચોથની વ્રતકથા ગુજરાતીમાં સાંભળશું, તેમજ બળચોથની પૂજા વિધિ, વ્રતનો મહિમા અને સંતાન સુખ માટેના ઉપાયો સાંભળશું. તો વધુ વ્રતકથા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલ આવો વૈષ્ણવી સત્સંગમાં સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો મિત્રો, આપણે બળચોથની વ્રતકથા સાંભળીએ. તો શ્રાવણ મહિનો હતો, એક મહિનાની વદ ચોથ હતી. તે દહાડે સાસુએ કહ્યું, વહુ બેટા, હું તો નદીએ નાહવા જાઉં છું, જરાક ઘઉલો ખાંડી રાખજો. વહુએ હા પાડી. સાસુ નદીએ નાહવા ગયા. વહુની સમજમાં ફેર થયો. એણે ગાયનો ઘઉલો નામનો જે વાછરડો હતો એને જ ખાંડીને ચૂલે ચડાવી દીધો. સાસુજી નાહીને નદીએથી ઘેર આવ્યા અને પૂછવા લાગ્યા, વહુમાં, ઘઉલો તૈયાર કર્યો છે ને? વહુએ કહ્યું, બા, ઘઉલાને ખાંડતા બહુ મુશ્કેલી પડી છે, પણ તમે કેટલું એટલે મેં જેમ તેમ કરીને ખાંડીને ચૂલે ચઢાવ્યો છે. વહુમાં, તમે શું કહો છો? મને તો કાંઈ સમજણ પડતી નથી. સાસુએ કહ્યું, એમાં તો શું સમજવાનું વળી? આપણી ગાયનો વાછરડો ઘવલો હતો, તેને જેમ તેમ કરીને ખાંડી નાખ્યો. વહુની વાત સાંભળી સાસુમાં તો ચકમાં બેકળા થઈ રડતા રડતા કહેવા લાગ્યા, તમે તો વહુમાં ગજબ કરી નાખ્યો, વાછરડાને તમે તો મારી નાખ્યો, હવે શું કરશું? આજે બળચોથનો દિવસ છે, ગામની બાઈઓ તેની પૂજા કરવા આવશે. સાસુએ તો રડતી જોઈને વહુ પણ રડવા લાગી. વહુને પણ લાગ્યું કે પોતે ગજબ કરી નાખ્યું છે. બા, બા, હવે શું કરીશું? રડતા રડતા વહુએ પૂછ્યું. સાસુ સમજ્યા હતા. તેણે મન મજબૂત કરીને કહ્યું, વહુમાં, તમે ઉકરડે મૂકી આવો.
સમય થતાં ગામની ગોરાણીઓ ગાય વાછરડાની પૂજા કરવા સાસુ વહુને ત્યાં આવી પહોંચી. એક જ રંગના ગાય વાછરડા આખા ગામમાં કોઈને ત્યાં ન હતા. આથી બધા પૂજા કરવા માટે અહીં આવ્યા. એટલામાં ગાય વાછરડાને ઉકરડેથી લઈને દોડતી આવી પહોંચી. બધાને વાછરડાના ગળામાં હારના બદલે હાંડલાનો કાઠલો જોઈને નવાઈ લાગી. ગાય વાછરડાનો અવાજ સાંભળી વહુએ બારણાની તિરાડમાંથી જોયું. તે દિવસે બધી ગોરાણીઓ આવશે તો એને શું જવાબ આપશું એ વિચારીને વહુ અને સાસુ બંને ઘરના કમાડ બંધ કરીને અંદર બેસી ગયા. ગાયની વહુ ગામની બાયું આવે છે અને પૂછે છે કે આજે કેમ સાસુ વહુ કમાડ બંધ કરીને બેઠ્યા છે? અમે લોકો પૂજા કરવા આવ્યા છીએ. અને ત્યારે ગાયના ગળામાં ફૂલના હારની જગ્યાએ હાંડલાનો કાઠલો જોયો. ગાય વાછરડાનો અવાજ સાંભળ્યો. વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ઘવલો વાછરડો જીવતો હતો અને તેની ડોકે કાઠલો લટકતો હતો. તેણે આ વાત સાસુને કહી ત્યારે સાસુને નવાઈ લાગી. તો સાસુમાએ ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનને તેમજ બળચોથ એટલે કે માતાજીને પ્રાર્થના કરી કે આજની અમારી લાજ તમે રાખજો. એમની લાજ રાખવા માટે ઘવલો જીવતો થયો હતો અને વાછરડું એ ગાયને ધાવવા લાગ્યું હતું. સાસુની આ નવાઈ લાગતા તેણે બારણું ખોલ્યું અને પૂજા માટે અવારનવાર ગોરાણીઓ પોતાની વહુને ગેરસમજની વાત કરી. પછી કહ્યું કે બહેનો, આજે તમારા વ્રતના પ્રતાપે મારો ઘવલો સજીવન થયો છે. અમે તો એને મારી નાખ્યો હતો, પણ તમે એને જીવનદાન આપ્યું છે. ત્યારબાદ ગોરાણીઓ ગાય વાછરડાની પૂજા કરવા લાગ્યા. ફૂલનો હાર ચડાવ્યો. ગાય માતામાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ થાય છે, માટે તેના પગે લાગ્યા. તેની બધી જ ગામની બાઈઓએ પૂજા અર્ચના કરી અને એ દિવસથી સ્ત્રીઓએ દર વર્ષે બોળચોથ કરવાનું વ્રત લીધું. આ દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું પણ નહીં.
તેમજ ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ મનાય છે, માટે જ ભાવિક સ્ત્રીઓ ગાયની પૂજા કરે છે, તેને જમાડે છે. તો હે ગાય માતા, બોળચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું એવું અમને પણ ફળજો. આ વ્રત સંતાન માટે કરવામાં આવે છે. સંતાનનું આયુષ્ય તેમજ દીર્ઘાયુ વધે એ માટે સ્ત્રીઓ બોળચોથનું વ્રત કરે છે. વહેલી સવારે નાહી ધોઈને વાછરડા અને ગાયનું પૂજન કરે છે, તેમજ એકટાણું કરે છે અને એ દિવસે કોઈ પણ છડેલી કોઈ ચીજ ખાવામાં આવતી નથી. આ વ્રતમાં ઘઉં પણ ખાવામાં આવતા નથી, કારણ કે વાછરડાનું ઘઉલો નામ હતું, જેના કારણે ઘઉં પણ ખાતા નથી. અને આ દિવસે રસોઈમાં બાજરાનો રોટલો અને મગનું શાક બનાવવામાં આવે છે. આ દિવસે બાજરાનો રોટલો વહુ બનાવીને સાસુને ખવડાવે છે અને ત્યાર પછી જ્યારે બપોરે ગાયનું ધણ ઘેર પાછું આવે તે વખતે ગામની બાઈઓ એક જ રંગના ગાય વાછરડાનું પૂજન કરે છે. અને ગાય પૂજવામાં ચોક્કસ નિયમ છે કે વાછરડાવાળી ગાય પૂજાય, વાછરડીવાળી ગાય પૂજાય નહીં. બીજું કે ગાય અને વાછરડો એક જ રંગના હોવા જોઈએ. આ વ્રત ગોપૂજાની મહત્વતા સમજાવે છે. આ રીતે બોળિયો એટલે વાછરડો, તે પરથી વાછરડાની ચોથ એટલે કે બોળ ચોથ નામ પાડવામાં આવ્યું છે. તો સૌ મિત્રોએ બોળચોથ નામ કેવી રીતે પડ્યું, વ્રતકથા, વિધિ, પૂજા, મહિમા આપણે આ વિડીયોમાં સાંભળ્યો છે. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો અને આવી જ રીતે વ્રતકથાઓની વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. જય ગૌ માતા. ધન્યવાદ.